અમદાવાદમાં ફરી એક વખત શહેરમાં રફતારનો કહેર સામે આવ્યો છે અને અમદાવાદના જોધપુર વિસ્તારમાં AMTS બસે અકસ્માત સર્જ્યો છે. એએમટીએસની બસે એક બે નહીં પરંતુ આઠ વાહનોને અડફેટે લીધા છે. અકસ્માતને પગલે ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો છે અને એએમટીએસની બસે પાછળથી આવીને વાહનોને અડફેટે લીધા હોવાનું જાણવા મળી રહ્યું છે. અકસ્માતમાં અનેક લોકોને ઈજા પહોંચી છે અને મળતી માહિતી પ્રમાણે આજે રાતના સમયે અમદાવાદના જોધપુર વિસ્તારમાં AMTS બસે એક સાથે આઠ વાહનોને અડફેટે લીધા હતા, જેમાં ચાર કાર, એક રિક્ષા, બાઇક સહિતના વાહનોને ટક્કર મારી હતી. ટ્રાફિક સિગ્નલ પર વાહનો ઊભા હતા તે સમયે પાછળથી આવેલી બસે વાહનોને ટક્કર મારી હતી. ઘટનાને પગલે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા અને વાહનોમાં બેસેલા લોકોને બહાર કાઢ્યા હતા. એકસો એકાવન નંબરની હાટકેશ્વર ગુમા ગામ રૂટની બસે અકસ્માત સર્જ્યો છે અને આ બસ તેના રૂટ ઉપર હતી અને જોધપુર વિસ્તારમાંથી પસાર થઈ રહી હતી, ત્યારે ટ્રાફિક સિગ્નલ ઉપર ઉભેલા વાહનોને પાછળથી ટક્કર મારી હતી. અકસ્માતમાં વાહનોને ભારે નુકસાન પહોંચ્યું છે, જ્યારે ઘટનાની જાણ થતાં પોલીસ આવી પહોંચી હતી અને અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરી છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે ડ્રાઈવર દારૂ પીધેલી હાલતમાં હોવાનું કહેવામાં આવી રહ્યું છે.